થામણા ગામમાં એનસીસી બટાલિયન દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી કરાઈ. ઉમરેઠ તાલુકાના થામણા ગામ ખાતે તેર ગુજરાત બટાલિયન એનસીસી દ્વારા સીએટીસી ચારસો છનો એનસીસી કેમ્પ ચાલી રહ્યો હતો, ત્યારે છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કારગિલ વિજય દિવસ રજત ઉત્સવના પચીસ વર્ષ પૂરા થતા હોય એનસીસીના કેડેટો દ્વારા ત્રણસો ફૂટ લાંબો તિરંગો સાથે ભવ્ય કારગિલ વિજય યાત્રાનું આયોજન થયું હતું. આ યાત્રામાં છસો જેટલા કેડેટો દ્વારા રેલી સ્વરૂપે ભારત માતાના જયઘોષ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેર ગુજરાત બટાલિયન એનસીસીના commanding officer Colonel Pankaj Parikh, Adam officer Colonel A S Sindh, Subedar Major Kurabhai તથા એએનઓપીઆઈ સ્ટાફ તથા સિવિલિયન સ્ટાફ સમગ્ર રેલીમાં જોડાયો હતો. આ ઉપરાંત સમગ્ર થામણા ગામના રહીશો દેશભક્તિના રંગમાં રંગાયા હતા.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.